એસઆઈઆરના વિરોધ પર ભાજપના પ્રહાર. એસઆઈઆરની કામગીરીમાં ગોટાળાના આરોપ સાથે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. અમદાવાદ, રાજકોટ, પાટણમાં વિરોધ મુદ્દે ભાજપના કોંગ્રેસ પર પ્રહાર. ભાજપના પ્રવક્તા ડોક્ટર અનિલ પટેલના કોંગ્રેસ પર આકરા પ્રહાર. કોંગ્રેસ બિનજરૂરી વિવાદ ઊભા કરવા ઘડી રહી છે રણનીતિ, તેવો આરોપ અનિલ પટેલે લગાવ્યો છે.
ચૂંટણી પંચ એ નિષ્પક્ષ અને સ્વાયત્ત સંસ્થા છે. કોંગ્રેસને કદાચ કોઈ બાબતમાં તકલીફ લાગતી હોય તો એણે સીધું ચૂંટણી પંચમાં રજૂઆત કરવાની જરૂરિયાત છે. ફોર્મ નંબર 7 ક્યારે ભરી શકાય, ફોર્મ નંબર 7 કોણ ભરી શકે, ફોર્મ નંબર 7 ભર્યા પછી ચૂંટણી પંચના અધિકારી દ્વારા શું તપાસ કરવાની હોય, કેવી રીતે તપાસ કરવાની હોય અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર હોય, આ બધી જ વસ્તુ એ વૈધાનિક રીતે નક્કી થયેલી છે. મને એવું લાગે છે કે આદરણીય રાહુલજી અને કોંગ્રેસના નેતાઓએ આખી ચૂંટણી પ્રક્રિયામાં અને ચૂંટણી પંચની કામગીરીમાં અતથી ઇતિ નીચેથી કામ કરવાની શરૂઆત છે. રાહુલજીને ખબર જ નહીં હોય કે મતદાનની પ્રક્રિયા કેવી રીતે થાય છે, એમાં કેવી રીતે એની ગણતરી થાય છે.